નમસ્કાર દર્શક મિત્રો, હું છું advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે ગામના સરપંચે આજથી 60 એક વર્ષ પહેલાં અમને જે ગામની સીમ હોય ત્યાં આગળ ઘર બાંધવા માટેની જમીન આપી હતી અને અમે ત્યાં આગળ વર્ષોથી રહીએ પણ છીએ. તો જ્યારે 2016-17ની અંદર નવું પ્રમોલગેશન થયું તેવા સંજોગો દરમિયાન એ જે જમીન છે એ સરકારી બોલે છે. તો હવે અમારે કેટલા બધા વર્ષોથી અમે રહીએ છીએ, તો અમારે હવે શું કરવું જોઈએ, તો તેના વિશેની માહિતી આપવા વિનંતી. તો દર્શક મિત્રો, આ જે દર્શક મિત્રોનો પ્રશ્ન છે એના જવાબમાં હું તમને જણાવીશ કે પહેલાં એવું હતું કે જે લોકોને ઘર બાર ન હોય અને તે લોકોને આ જે જમીન હોય છે ત્યાં આગળ એવું કહી દેવામાં આવતું હતું કે તમે અહીંયા આગળ ઘર બાંધીને રહી શકો છો. એટલે ગામના જે સરપંચશ્રી હોય અથવા પહેલાં અમુક એરિયાની અંદર સરપંચશ્રીને પ્રધાન તરીકે પણ ઓળખવામાં આવે છે, તો પ્રધાન તરીકે ઓળખે તો એ જે પ્રધાન હોય છે એ પ્રધાને એવું કહ્યું હોય કે તમે અહીંયા આગળ ઘર બાંધીને રહી શકો છો. હવે પેઢી દર પેઢી ત્યાં આગળ જ વસવાટ કર્યો હોય એટલે ઘણા વર્ષો થઈ ગયા હોય, પરંતુ જે જમીન છે તેનો સર્વે ફરી એ એટલા વર્ષો દરમિયાન ન થયેલ હોય. તો દર્શક મિત્રો, જ્યારે આ રીતના જેટલા પણ દર્શક મિત્રો જે તે ગામની અંદર વસવાટ કરેલો છે અને ધારો કે તેમને 50 વર્ષથી ઉપર પણ સમય થઈ ગયો છે અને હવે પછી સરકારે જે પણ નવું રીસર્વે કર્યું છે જમીનોનું અને તેની અંદર એ જે જમીન છે એ જમીન એ સરકાર હસ્તક થઈ ગઈ છે અથવા સરકાર હસ્તક એ ગણાય છે કે આ જમીન એ સરકાર હસ્તક છે. તો દર્શક મિત્રો, એવા સંજોગોમાં તમે તમારા જે પણ પંચાયત હોય છે પંચાયતની અંદર એક અરજી લખી શકો છો, તમારા જે તે આધાર પુરાવા હોય એ જમીનને લગતા. જો તમે 50 વર્ષથી ત્યાં રહો છો તો સ્વાભાવિક છે કે કદાચ તમારા ઘરવેરા પણ આવતો હોય, તો તમારી પાસે લાઇટ બિલ પણ હોય, તો એ જે ડોક્યુમેન્ટ છે ડોક્યુમેન્ટ સાથે તમે એક અરજી તમારું જે grampanchayat છે ત્યાં કરી શકો છો કે અમને જે તે સમયના જે પણ સરપંચશ્રી અથવા તો પ્રધાનશ્રી હતા તેમના દ્વારા અહીંયા આગળ રહેવાની સહમતિ સાથે અમને અહીંયા આગળ મંજૂરી મળેલી છે અને અમે આટલા વર્ષથી અહીંયા આગળ રહીએ છીએ. હવે પછી રીસર્વે થયું હોય જે તે વિસ્તારનું કે જમીનનું, તો એની અંદર એ સરકાર હસ્તક બોલે છે તો અમને ત્યાં આગળ રહેવા દેવાની પરમિશન આપવામાં આવે, અથવા તો જો એ જગ્યાનો કોઈ પણ પ્રકારે એ સરકારશ્રીએ ઉપયોગ કરવો હોય તો અમને ત્યાં આગળથી ખસેડવામાં આવે અને બીજી જગ્યાએ અમને રહેણાંકને જે તે અમારું ઘર છે એ પ્રમાણેનું અમને બીજી જગ્યા આપવામાં આવે. એ પ્રકારે દર્શક મિત્રો, તમે grampanchayatની અંદર એક અરજી કરવાની રહેશે ત્યારબાદ તમારે તાલુકા લેવલે દર્શક મિત્રો mamlatdar સાહેબશ્રીને તમે અરજી એક કરી શકો છો કે આ રીતનું છે તો અમારે જે જમીન છે એ અમે અહીંયા આટલા વર્ષોથી રહીએ છીએ તો અમને બીજી જગ્યાએ ખસેડવામાં આવે તો તેવા સંજોગોમાં અમને બીજે ઘર બની શકે તેવી જગ્યા અમને આપવા વિનંતી છે, અથવા તો અમને કાયમી રૂપે ત્યાં આગળ જ રહેવાની પણ મંજૂરી સાથે તમે અમને એક લેટર આપી શકો છો સહમતિ સાથે, બરાબર છે, કે અમને ત્યાં આગળ રહેવા માટેની તમે એક અમને લીગલી જે છે એ પ્રક્રિયા દ્વારા અમે ત્યાં આગળ જ રહીશું એવું અમને એક સહમતિપત્ર આપો. તો દર્શક મિત્રો, જો mamlatdar સાહેબ શ્રી અને તમારો જે grampanchayat છે એ તમે જે જગ્યાએ રહી રહ્યા છો એ જગ્યાને જો કોઈ પણ કારણસર ત્યાં આગળ એનો કોઈ ઉપયોગ ન થવાનો હોય તો એ બાબતે mamlatdar સાહેબ શ્રીને ઉપર નિર્ભર છે. તો તમને ત્યાં આગળ જ કાયમી રહેવા માટે, કાયમી વસવાટ કરવા માટે ત્યાં આગળ તમને મંજૂરી આપવામાં આવી શકે છે. અથવા ત્યાં આગળ કોઈ પણ જો સરકારી જમીન થઈ જાય, બરાબર છે, રીસર્વેમાં, તો ત્યાં આગળ grampanchayatના કલ્યાણ અર્થે જો કોઈ પણ વસ્તુ બનવાની હોય, કોઈ કચેરી બનવાની હોય અથવા શાળા બનવાની હોય, તો કંઈ પણ એવું જો બાંધકામ થવાનું હોય દર્શક મિત્રો કે જે આખા ગામને કલ્યાણ થાય એવું હોય, તો એવા સંજોગો દરમિયાન તમને જો ત્યાંથી ખસેડવામાં આવે તો દર્શક મિત્રો લગભગ તમને ત્યાં આગળ ખસેડવામાં આવે તો તમારે જે તે જમીન છે એ પ્રમાણેનો તમને બીજો રહેણાંક વિસ્તાર આપવામાં ચોક્કસ આવી શકે છે, કારણ કે તમે ઘણા વર્ષોથી ત્યાં આગળ રહી રહ્યા છો એટલા માટે. તો દર્શક મિત્રો, જ્યારે પણ આવી પરિસ્થિતિ તમે જે પણ જિલ્લામાં રહો છો, જે પણ ગામમાં રહો છો ત્યારે આવી ઉપસ્થિત થાય તો તમારે સૌથી પહેલાં તમારે જે તમારું grampanchayat છે ત્યાં આગળ તમે અરજી કરો, તાલુકામાં કરો, અને જો mamlatdar સાહેબ શ્રી ના પાડે કે અમે તમને બીજી જમીન ન આપી શકીએ ને ત્યાંથી ખસેડવાના છો, તો દર્શક મિત્રો સીધા તમે પછી જઈ શકો છો collector સાહેબશ્રીની પ્રાંત ઓફિસમાં. તો પ્રાંત ઓફિસમાં પણ તમે આ રીતની અરજી કરી શકો છો અને ત્યાં આગળથી પણ તમને જો સારો જવાબ ન મળે ને એવું કહેવામાં આવે કે તમે ભલે આટલા બધા વર્ષથી અહીંયા રહો છો પરંતુ તમને કોઈ બીજી જગ્યા આપવામાં નહીં આવે અથવા તમને ત્યાં પણ રહેવા દેવામાં નહીં આવે, તો દર્શક મિત્રો તમારી પાસે વર્ષો જૂના જે પણ તમે જો કરવેરા ભરતા હોય તો એના આધારે તમે કોર્ટની અંદર પણ જઈ શકો છો કે અમારો આટલા વર્ષથી આ જમીન ઉપર અમારો જે વસવાટ છે એ છે. તો દર્શક મિત્રો, આમ તો મોટાભાગે mamlatdar સાહેબ અથવા collector સાહેબ આ બે જે છે એ બે કચેરીઓમાંથી કોઈ પણ એક કચેરીમાંથી તમને જે તે જવાબ મળી જશે અને લગભગ તો તમને જે તે જગ્યાએ તમે રહ્યો છો ત્યાં આગળ જ તમને કાયમી વસવાટ માટેનો જે તે છે એ ફરમાન કરવામાં આવી શકે છે, પરંતુ જો તમને ખસેડવામાં પણ આવે તો પણ તમને બીજી જગ્યા ચોક્કસપણે આપવામાં આવી શકે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.